D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના હાડોદ બરોડા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલ વેનમાં સીટ કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. સંખેડા તાલુકાના દેરોલી રૂટના ગામોના વિદ્યાર્થીઓ હાડોદ બરોડા પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતા સ્કૂલ દ્વારા નક્કી કરેલ વાનમાં સોળ જેટલા વિદ્યાર્થીઓ ઘેટા બકરાની જેમ બેસાડીને લવાતા વાલીઓએ બાળકોની ચિંતા તેમજ વાનધારક ફૂલ સ્પીડે હંકારતા વાલીઓ પોતાના બાળક સાથે કોઈ હોનારત ન સર્જાય તેને ધ્યાને લઈને એકત્ર થઈને બરોડા પબ્લિક સ્કૂલે પહોંચ્યા હતા. સ્કૂલના આચાર્યને રજૂઆત કરી અને વાલીઓની રજૂઆત આચાર્યએ સાંભળી હતી. વિદ્યાર્થીઓને વ્યવસ્થિત જગ્યાએ બેસાડી લાવવાની રજૂઆત સાંભળી અને પ્રશ્નોનું સમાધાન લાવવાની બાંહેધરી આપી હતી. વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓગણચાલીસ હજાર રૂપિયા સ્કૂલની ફી ભરવા છતાં અમારા બાળકોની પૂરતી સુવિધા મળતી નથી. બાળકોને સુવિધા મળે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવી માંગ ઉઠવા પામી છે.
तुरंत फोन कर देते।
सिटी में सर, सिटी में अगर स्कूल पे चाइल्ड उनका नहीं पहुंचता है तो मैडम का सर का तुरंत फोन आ जाता है कि आपका।
લગાય ઉભા અવાજ આવશે કોઈ વાંધો નહીં.
मैं Anil Kumar Patel, Baroda public school principal. अभी देरोली गांव से पेरेंट्स आए थे, उनकी थोड़ा बहुत कुछ कंप्लेन थी, उसका हमने सलूशन किया। उसके अकॉर्डिंग जो गवर्नमेंट्स की गाइडलाइंस है उसको हमने फॉलो किया और उसी के अकॉर्डिंग जो है इको में बच्चे आएंगे जाएंगे, बच्चों को कोई दिक्कत नहीं होगी। ये हमारा स्कूल खास तौर से ध्यान रखेगा।
और शिक्षक के बारे में क्या बोल रहे थे वो?
शिक्षक हमारे सब जो पुराने थे वही परमानेंटली हैं, उसमें कोई चेंजिंग नहीं हुआ है। <clears throat> कुछ नए शिक्षक को हम ऐड करते हैं जो ऑप्शनल के रूप में होते हैं, एक्स्ट्रा टीचर होते हैं, उसके लिए हम उनको रखते हैं जो दूसरे टीचर्स की जो है क्लास में हेल्प करते हैं।
દેરોલી ગામથી આવું છું અને અમારા છોકરા પબ્લિક સ્કૂલમાં પણ અમે બધા વાલીઓ સાથે આવેલા છે. આ બીજી ત્રીજી વાર અમે હાંડોદ પબ્લિક સ્કૂલમાં આવ્યા છે. જે અમારી વાન ચાલે છે દેરોલીથી એનું બરોડા પબ્લિક સ્કૂલમાં, એમાં પહેલાં તો લગભગ ઓગણીસ છોકરા હતા. પછી અમે રજૂઆત કર્યા પછી એ લોકોએ સોળ કરી દીધા. સોળ કર્યા પછી અમે પાછી રજૂઆત કરી તો એ એમના કંઈ મગ પેટનું પાણી હલતું નહીં. બે ત્રણ વાર રજૂઆત કરી, પછી કાલે જિલ્લા પંચાયતના પ્રમુખને પરમ દિવસે રજૂઆત કરી મલકાબેનને, તો મલકાબેનને બીઓ સાહેબને રજૂઆત કરી, તો બીઓ સાહેબે અહીંયા આગળ ફોન તો કર્યો અમને સ્કૂલવાળા, તો એવું કહે છે કે અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહીં, અમારે સોળ છોકરા લાવવા પડે એવી પોઝિશન છે. અને અમે રજૂઆત કરી ભાઈ સોળ છોકરા બેસે કેવી રીતે અંદર? છોકરા આવીને કાયમ બહુ મારે કે આ બે હજાર થતું, આ નહીં થતું, પેલું નહીં થતું, ફલાણું નહીં થતું, પેલું જેટા બકરાને જે પૂરી લાવે છે. અને ફી જે પહેલાં ત્યાં તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા હતી એની આજે ઓગણચાલીસ હજાર પાંચસો કરી દીધી એ લોકોએ. હવે ફી જે તમે લો છો તો એ પ્રમાણે મને એ બી આ સુવિધા બી છોકરાને આપો ને તમે. સુવિધા બી વાત કરીએ તો આ કહે છે કે અમે સોળમાંથી અમે તેર કરીશું એવું કીધું છે, પણ હવે ક્યારે કરે છે ભગવાન જાણે. બીજું તો એવું છે કે પછી ઇકોવાળો ભાઈ છે વિપુલભાઈ કરીને, એ ફૂલ ઓવર સ્પીડથી ગાડી ચલાવે છે અને જ્યાં દેરોલીથી પંદર કે સોળ કિલોમીટરનું અંતર છે એમાં આઠ કે નવ મિનિટમાં તો હાડોદ પબ્લિક સ્કૂલમાં.